ફ્રેન્ડ્સ, જ્યારે પણ હેલ્થની વાત આવે છે ને ત્યારે એક હેલ્ધી હેલ્ધી રેસીપી બી યાદ આવે છે ને, તો વિસરાઈ ગયેલી વાનગીઓ શું છે? એક હેલ્ધી રેસીપી જ છે. તો ફ્રેન્ડ્સ, આજે એવી જ સરસ મજાની એક હેલ્ધી રેસીપી લઈને હું આવી છું. એ રેસીપીનું નામ ખબર છે? એ રેસીપીનું નામ છે બાજરીના ચમચમિયા. આનું નામ ચમચમિયા કેમ છે? કારણ કે એને ચમચીથી સ્પ્રેડ કરીએ છીએ. તો ચાલો એ ચમચમિયા કેવી રીતે બનવાના છે જોઈ લઈએ. Hello and welcome to Doctor Bindu's cooking show. Friends, તમારા માટે હું લઈને આવી ગઈ છું બાજરીના ચમચમિયા. ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. ફ્રેન્ડ્સ, એક મિક્સિંગ બાઉલ લઈશું, એમાં આપણે બાજરીનો લોટ લઈશું. મેક શ્યોર કે બાજરીનો લોટ ફ્રેશ હોવો જોઈએ. તમે એમાં જુવારનો લોટ લઈ શકો છો, ઘઉં જુવારનો લોટ પણ મિક્સ કરી શકો છો, તમે કોઈ પણ લોટ મિક્સ કરી શકો છો. મેથીની ભાજી છે એ મેં એને અડધો બાઉલ લીધી છે. સાથે સાથે કોથમીર છે એ લઈ લઈશ. એની સાથે આદું છે, આદુની પેસ્ટ લઈશું, એ હાફ ટીસ્પૂન લઈશું. લીલા મરચાં છે એ વન ટેબલ સ્પૂન લઈશું અને લસણ છે એની પેસ્ટ છે એની હાફ ટેબલ સ્પૂન લઈશું. એને બરાબર મિક્સ કરી લઈશું. હવે એમાં આપણે છાશ એડ કરીશું, બરાબર મિક્સ કરી લઈશું. આ રીતનું બનાવવાનું છે. હવે એની અંદર આપણે બધા સૂકા મસાલા નાખી દઈશું. હળદર નાખીશું હાફ ટીસ્પૂન, લાલ મરચું નાખીશું એકદમ હાફ ટેબલ સ્પૂન, ધાણા જીરું નાખીશું, સ્વાદ પ્રમાણે સોલ્ટ નાખી દઈશું. સાથે આપણે ખાવાનો સોડા છે, પિંચ ઓફ ખાવાનો સોડા, એનાથી ખૂબ સરસ ફૂલશે. બરાબર મિક્સ કરી લઈશું. અને તમે જોઈ શકો છો કે વિસરાતી વાનગીઓ જેટલી બી આપણે બનાવી રહ્યા છે એમાં તમે જોઈ શકો છો કે અત્યારે જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે હેલ્ધી રેસીપી ખાઓ, હેલ્ધી વાનગી ખાઓ, એ જ વસ્તુ અત્યારે વિસરાતી વાનગીમાં પહેલેથી જ હતું. અને એ બધાની પાછળ એક સાયન્ટિફિક રીઝન હતું કે આ જે રેસીપી છે સ્પેશિયલી જે ચમચમિયા જે છે સ્પેશિયલી વિન્ટરમાં વધારે ખાવામાં આવતા હતા, કારણ કે વિન્ટરમાં બાજરીનો લોટ તમે ખાઓ તો તમારા શરીરમાં એ ગરમાટો આપે અને બાજરીના લોટમાં ખૂબ જ સરસ પ્રોટીન પણ રહેલું છે. અને મેથીની ભાજી હોય તો મેથીની ભાજીમાં પણ ખૂબ જ સરસ ફાઇબર્સ છે અને સાથે સાથે પ્રોટીન પણ ખૂબ સરસ રહેલું છે. તો બંને વસ્તુનું કોમ્બિનેશન કરીને ખાવામાં આવતું હતું. ઓકે, હવે આ રેડી છે. ગ્રીસ કરી લઈશું. પહેલાં તલ નાખી દઈશું અને હવે ચમચમિયા છે એ પાથરી દઈશું. ઉપરથી બી તલ લગાવી દઈશું. ફ્રેન્ડ્સ, ચમચમિયા બંને બાજુ થઈ ગયા છે. હવે આપણે કાઢી લઈશું.
તો ફ્રેન્ડ્સ, ફટાફટ બની જાય વિસરાતી વાનગીમાંની એક હેલ્ધી અને ટેસ્ટી ચમચમિયા રેડી છે. ફ્રેન્ડ્સ, તમારા માટે હું આ રીતે અવનવી વાનગીઓ લઈને આવી રહી છું, તો તમને વાનગી કેવી લાગી રહી છે જરૂરથી અમને કોમેન્ટમાં લખીને મોકલાવજો. અને હા, જો તમને પણ ખૂબ સરસ વાનગી બનાવતા આવડતી હોય ને તો તમારી વાનગી પણ અમને લખીને મોકલી આપો અને સંપર્ક કરો અમને આ સરનામે. હવે ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો. Eat healthy, stay healthy.